નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ગુજરાતમાં હવામાન વિભાગની ભારેથી અતિભારે વરસાદની આગાહી વચ્ચે કચ્છ જિલ્લામાં તોફાની પવન સાથે ભારે વરસાદ પડી રહ્યો છે. ગઈકાલથી રાપરમાં અત્યાર સુધીમાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે ભચાઉ અને નખત્રાણા વિસ્તારમાં ભારે વરસાદ નોંધાયો છે. કલેક્ટર અને ડીડીઓની સૂચના મુજબ અતિભારે વરસાદના કારણે સોમવારે કચ્છ જિલ્લાની તમામ આંગણવાડી તેમજ પ્રાથમિક, માધ્ય અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ બંધ રહેશે અને બાળકો માટે રજા જાહેર કરવામાં આવી છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે કચ્છના રાપરમાં છેલ્લા ચોવીસ કલાકમાં બાર પોઈન્ટ અડતાલીસ ઇંચ વરસાદ ખાબકી જતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. ત્યારબાદ આજે સવારના ચાર કલાકમાં ફરી સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી, જેને કારણે શાળા, કોલેજ અને અનેક રસ્તાઓ બંધ કરવાની ફરજ પડી હતી. વાહન ચાલકોને, ખાસ કરીને ટુરિસ્ટને પણ હેરાનગતિનો સામનો કરવો પડ્યો હતો. અંજારનો ટંપણ ડેમ એંસી ટકા પાણીથી ભરાઈ જતા પસુડા તથા આસપાસના ગામોને એલર્ટ કરાયા છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.